વીર માધાતા આયોજિત સમૂહલગ્ન મહોત્સવમાં 200 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. વીર માધાતા સંગઠન દ્વારા સમૂહલગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્ન ઉત્સવમાં 200થી વધુ નવયુગલો જોડાયા હતા, જેમણે સંતો, મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
પાલીતાણાથી આપણી વચ્ચે સીએમ વાઘેલા કે જેઓ મોટી પાણીવાળી કન્સ્ટ્રક્શન કંપની ધરાવે છે, એમના તરફથી આજના આ કાર્યક્રમને 25,000 રૂપિયા છે દાનમાં મળે છે. તાળીઓથી વધાવી.
વીર માંધાતા મહિલા સંગઠનની ટીમ માટે એકવાર જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. તેઓએ પણ ખૂબ ભારે જહેમત ઉઠાવી છે.
કોસ્મોસ કોમ્પ્યુટરવાળા સમીરભાઈ, આપની પહોંચ અહીંયા છે મારી પાસે. સમીરભાઈ, કોસ્મોસ કોમ્પ્યુટરવાળાની પહોંચ મારી પાસે છે, લઈ જજો.
थी आती भर जाती थी अखियां तेरी जाने है तू, फिर ऐसा भी क्या तेरा।
तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, छोड़ूंगी ना तेरा हाथ।
હે ઓરે ઓરે પારેવડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આજની રાત. હે મારી હાટું રહી જાને આજ. હે ઓલી આંબલીને પીપળી રે, ચુમ્મા ઘણી મારી લાડકી રે, નાનકડી ફરી ચાલી લે મારો હાથ.
ભાઈ, કોઈ વરઘોડિયા ઊભા થઈને જાય ને પોતપોતાની સીટ ઉપર જ તે છે નવદંપતિ છે એ.
મિત્રો, આવું ખૂબ મોટું જે કાર્ય છે 200 200 દીકરીઓને પરણાવવાનું, એની તૈયારી કરવાનું, એના માટે છેલ્લા 4-4 મહિનાથી વીર માંધાતા કોળી સમાજ સંગઠનની અમારી સમગ્ર ટીમ, આખા ભાવનગરની જિલ્લાની ટીમ, લગભગ 500થી 600 કાર્યકરો અત્યારે રસોડાનો વિભાગ હોય, લગ્નનો વિભાગ હોય, પાર્કિંગ વિભાગ હોય, પાણીનો વિભાગ હોય, ચા નાસ્તાનો વિભાગ હોય કે મંચનો વિભાગ હોય, આ તમામ જગ્યાએ ઓછામાં ઓછા 500થી 600 કાર્યકરો કાર્ય કરી રહ્યા છે. ત્યારે આ 200 દીકરીઓને પરણાવવાનું આ ભગીરથ કાર્ય છે, એનું નસીબ અમને હાંસલ થાય છે. મિત્રો, નાનામાં નાનો કાર્યકર આજે અત્યારે પણ એ મંચ ઉપર નથી આવ્યો, એ પડદા ઉપર નથી આવ્યો, પરંતુ પડદાની પાછળ રહી અને આ 200 દીકરીઓને પરણાવવા માટે પોતાનો પરસેવો રેડે છે, રાત દિવસ એક કરે છે, પોતાના સમયનું યોગદાન આપે છે, તન મન અને ધનથી આ ભગીરથ કાર્યમાં જોડાય છે. ત્યારે જ આવું ભવ્ય અને દિવ્ય સમૂહ લગ્નનું આયોજન આપણે સંપન્ન કરી શક્યા છીએ. મિત્રો, હું તો એક આ કાર્ય કરવા માટે એક માધ્યમ છું. ભાઈએ બ્રિજેશભાઈએ વાત કરી એમ કે કુદરતે મને એક નિમિત્ત બનાવ્યો છે.
આવું એક સારું કાર્ય કરવા માટે એ મારા માટે ખૂબ સૌભાગ્યની બાબત છે. આવા સંતો મહંતોના આશીર્વાદ મળતા હોય તો જ આવું કાર્ય કરી શકાય. વિશેષ વાતો નહીં કરતા મારા વીર માંધાતા કોળી સમાજ સંગઠન એનો એક એક નાનામાં નાનો કાર્યકર મને ખબર છે કે છેલ્લા 8 દિવસથી રાત કે દિવસ જોયા વગર સૂતો નથી.